જય શ્રી કૃષ્ણ રસિકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રસિકભાઈ, તમને શું તકલીફ હતી?
મને ગેસ અને એસિડિટીની તકલીફ હતી, બહુ પ્રોબ્લેમ થતો હતો. છાતીમાં દુખે, માથું દુખે, પગ તૂટે, એવું એટેક આવી જાય એવું થતું હતું.
હમ હમ લગભગ કેટલા વર્ષથી એવી પ્રોબ્લેમ શરૂ થઈ તમને?
મારે ત્રણ ચાર વર્ષ, ચારક વર્ષથી હતો પ્રોબ્લેમ.
ત્રણ ચાર વર્ષથી પ્રોબ્લેમ હતો. અને આપણી હોસ્પિટલ પહેલાં તમે લગભગ આના માટે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
મળ્યો છું ગેસ્ટ્રોલોજીસ્ટને, એમડીને, બધાને મળ્યો છું. એન્ડોસ્કોપી કરાવી હતી, એમાં કાંઈ આવતું નહીં.
બરાબર, રિપોર્ટમાં કાંઈ ના આવતું.
ના,
બરાબર છે. અને રોજની લગભગ તમારે કેટલી અલગ અલગ મેડિસિન્સ લેવી પડતી હતી પહેલાં?
એમ માનો ને એસિડિટીની ટેબ્લેટ ત્રણેય ટાઈમ હું લેતો, ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ એસિડિટીની ટેબ્લેટ લેતા. બરાબર છે. અને એના પછી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મેં ફેસબુક દ્વારા,
ફેસબુક દ્વારા. અને તમે ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી આવો છો. અને રાજકોટથી તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે રેગ્યુલર મેડિસિન્સ કરી તો તમને અત્યારે કેટલા ટકા રાહત છે?
અત્યારે સો ટકા સો ટકા રાહત,
સો ટકા રાહત છે. અને તમારું નિદાન ને એ બધામાં તમને સંપૂર્ણપણે સંતોષ લાગ્યો?
સંતોષ સંપૂર્ણપણે.
બરાબર. તો રસિકભાઈ, કહેશો જરા કઈ રીતે શું શું પ્રોબ્લેમ તમને શરૂ થઈ હતી?
છાતીમાં બળતરા, છાતીમાં દુખવું, પેટ ભારે થઈ જવું, ઉલટી ઉબકા જેવું થવું, એવું બધું થતું ને ક્યારેક ક્યારેક એવું થાય કે હમણાં એટેક આવી જશે એવો પ્રોબ્લેમ થતો.
હમ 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 હમ
પછી એસિડિટીની ગોળી લેતો, ટેબ્લેટ લેતો અને ઇન્જેક્શન બહુ એવું થાય તો પછી આપણે ફેમિલી ડૉક્ટર પાસે ઇન્જેક્શન લેવું પડે દુખાવાનું.
બરાબર. તો પછી પછી એમાં બીજું શું લાગતું તમને એમ?
એમાં રાહત થઈ જાય, દવા લઈ એટલે બે પાંચ દી રાહત રહે, વળી પાછું ખાવામાં થોડું કામ તેમ થાય એટલે વળી પાછું ચાલુ થાય.
હમ અને તમે જે છે એ જ્યારે આ આ રોગમાં સતત હેરાન હતા તો તમે લગભગ કેટલા ગેસ્ટ્રોલોજીને બતાવ્યું છે રાજકોટમાં?
બે ત્રણને બતાવ્યું,
બે ત્રણ ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટને બતાવ્યું હતું. કેટલી વાર એન્ડોસ્કોપી કરાવી હશે?
બે વાર.
બે વાર એન્ડોસ્કોપી કરાવી હતી. શું રિપોર્ટ આવતો એન્ડોસ્કોપીમાં?
રિપોર્ટમાં કાંઈ ન આવે, એન્ડોસ્કોપી નોર્મલ આવે, નોર્મલ, રિપોર્ટમાં કાંઈ નહીં.
એન્ડોસ્કોપી નોર્મલ, રિપોર્ટમાં કાંઈ ના આવે. તો શું નિદાન પછી ડૉક્ટર સમજાવતા તમને?
કાંઈ દવા મેડિસિન આપી દે, દવા ખાય એટલે સારું, પછી દવા બે બંધ થાય એટલે અઠવાડિયું રે સારું, પાછું એવું ને એવું.
હા. હમ અને લગભગ રોજની કેટલી ગોળી રોજ કેટલા સમયથી ખાતા હતા? એસિડિટીની ગોળીઓ કેટલા સમયથી ખાતા હતા?
ત્રણેક વર્ષથી અમે ખાધી છે, ત્રણેય ટાઈમ બબે ત્રણ ત્રણ ગોળી ખાતો.
ઓહો, બબે ત્રણ ત્રણ ગોળી ત્રણ ટાઈમ ખાવી પડતી.
હા,
તો લગભગ કેટલો ખર્ચો થઈ ગયો છે તમારો દવાને રિપોર્ટમાં ને એમાં લગભગ?
રિપોર્ટમાં ને એમાં તો ખર્ચો લગભગ ચાલીસ એક પચાસ હજારનો થઈ ગયો છે.
બરાબર છે. અને છતાંય રોજ ત્રણ ગોળી તો ખાવી જ પડતી.
ખાવી જ પડે.
તો વચ્ચે પાછી તકલીફ થઈ જતી?
હા,
જ્યારે વધારે તકલીફ થાય ત્યારે શું લાગતું તમને એમ?
ગભરામણ જેવું થાય, માથું દુખે, ગેસ છાતીમાં દુખે, એવું બધું થાય.
હમ અને સાથે સાથે તમારું મારી પાસે આવે ત્યારે તમને જે છે બીપી અને ડાયાબિટીસ એ બંને ફરિયાદ હતી ને બંનેમાં પણ કંટ્રોલ નહોતું રહેતું, એવું થતું ને?
હા, હતી, હા, કંટ્રોલ નહોતું રહેતું.
બરાબર છે. જ્યારે પાચન બગડતું હશે ત્યારે કંટ્રોલિંગ વધારે પ્રોબ્લેમવાળું થઈ જશે એવું થતું ને?
બધું બીપી વધી જાય, સુગર વધી જાય, આવું થાય એટલે બધું બધા પ્રોબ્લેમ શરૂ થતા.
હમ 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 બરાબર છે.
તમારી પાસેથી ચાલુ થયું, દવા ચાલુ કરી તમારી, પછી સુગર નોર્મલ કંટ્રોલ કંટ્રોલ થઈ ગયું છે સાવ.
હમ
બીપીની અડધી ગોળી થઈ ગઈ છે, પીતો આખી પીતો એ અડધી પીઉં છું, સુગરની આખી પીતો એ અડધી પીઉં છું, અને પેટનું તો સોએ સો ટકા હાવ કમ્પ્લીટ.
હમ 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 બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. આપણી જે રેગ્યુલર મેડિસિન્સ હતી અને આપણે લગભગ બે વખત પંચકર્મ સારવાર થઈને તમારી આ મેડિસિન્સ થઈ તો તમને કેવું આમ ફેરફાર શરત લાગવા માંડ્યો?
એકદમ મજા આવી ગઈ છે. અને એમાં પંચકર્મ કરીએ એટલે તો બહુ એકદમ શરીરમાં સ્ફૂર્તિ, બધી રીતે બહુ સારો છે.
હળવાશ આવતી, બરાબર છે.
હા
અને તમે જ્યારે અહીંયા આવતા ને આપણે પંચકર્મ સારવાર પછી તમે ઘરે જતા તો ઓવરઓલ તમારા આમ દરેક ફરક પડવામાં બહુ ઝડપથી ફરક પડતો એવું લાગતું?
હા, સીધો જ અડધો જ કલાકમાં પંચકર્મ કરે એટલે કલાકમાં જ સીધો ફરક.
બરાબર છે. અને તમે રાજકોટથી આવતા તો તમે બહુ સરળતાથી આરામથી આવીને પંચકર્મ સારવાર કરાવી શકતા, કોઈ પ્રોબ્લેમ થતી કાંઈ?
હા, સરળ છે, ના કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં.
બરાબર છે. અને તમે જે છે એ પહેલાં કરતાં તમારું પાચન જે છે એ કેવું સુધર્યું? જેમ કે પહેલાં તમે કંઈ ખાઈ ખાવા પીવામાં તકલીફ થતી હોય, હવે શું ખાઈ શકો છો, શું ફેરફાર થયો?
પહેલાં તો કાંઈ ન ખાય, તીખું તળેલું તો સાવ ખવાતું જ નહીં.
હમ
અત્યારે હું આ મેં તમારી દવા બે મહિના ત્યાં લીધી, પછી આ ગયા મહિનામાં આ મહિનામાં મેં રનિંગ ચાલુ કરી દીધું, બધું ખાવ જમવાનું, ત્રણ ટાઈમ જમવાનું ફૂલ પેટ ભરીને, કોઈ જાતનો પ્રોબ્લેમ કાંઈ છે નહીં.
હમ બરાબર છે. હમ હમ અને પહેલાં એવું ન ખાઈ શકતા એમ?
ના, પહેલાં મારે આપણે ટોયલેટ સાફ કરવા માટે કાયમીના માટે મારે સિરપ પીવી પડતી, દસ એમએલ સિરપ હું રેગ્યુલર પીતો,
શું થતું પહેલાં? હમ ઓહો, કાયમી સિરપ પીવતી એટલે ઓલી ગોળીઓ એસિડિટી અલગ ને પાછા સિરપ એ અલગ.
કાયમી સિરપ પીતો. આ સિરપ સાંજના સિરપ પીવી પડે તો જ સવારે પેટ સાફ થાય.
હા હા હા,
એ બધું કમ્પ્લીટ થઈ ગયું. તમારી મેડિસિન મેં પીધી બે મહિના, અત્યારે તમારી મેડિસિન બી બંધ છે પેટ સાફ માટેની, પ્રોબ્લેમ નથી કાંઈ, સુધરી ગયું.
બરાબર છે. હા, પણ કાંઈ પ્રોબ્લેમ નથી થતો, પાચન એટલું બધું સુધરી ગયું, નેચરલ પેટ સાફ થાય ને પહેલાં નેચરલ પેટ સાફ થતું જ નહીં.
હા, થતું જ નહીં.
બરાબર છે. રસિકભાઈ, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જેને ઘણી બધી એવી બધી ફરિયાદો હતી અને સતત પ્રોબ્લેમમાં હશે, એને તમે આપણી હોસ્પિટલની સારવાર અને નિદાન વિશે તમે શું કહેવા માંગશો?
બહુ સારું કામ છે અહીંયા, સારવાર સારી મળે છે. ખર્ચો તો વાં થવાનો જ છે, અહીંયા થાય એમ વાં થાય, પણ ફેર પડવો મહત્ત્વનો છે.
હમ બરાબર છે.
બાકી તો કોઈ જાતની કમ્પ્લેન છે નહીં. બાકી મને તો બહુ સારું લાગ્યું છે.
જો તમે રસિકભાઈ સમજો કે ચાર પાંચ વર્ષથી પ્રોબ્લેમ હતી, બરાબર છે, લગભગ ત્રણ ચાર ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટને બતાવ્યું હશે, બાકી સાદા ડૉક્ટરને બતાવ્યું હશે, રોજની ત્રણેક જેટલી ચાર જેટલી મેડિસિન લેતા, પેટ સાફની દવાઓ લેતા, બધું લેતા, બરાબર છે, અને લગભગ ચાલીસ પચાસ હજારનો ખર્ચો ખાલી રિપોર્ટમાં જ કરી નાખ્યો હશે.
થઈ ગયું.
છતાં પણ જેટલી સારી રાહત ને જેટલો પ્રોબ્લેમ સોલ્વ નહોતો થયો એટલી આપણી આ બે મહિનાની દવાથી તમને વધારે રાહત લાગે છે ને?
હા, વધારે સો ટકા રાહત, મને છાતીમાં દુખતું ને એના હિસાબે મેં ઇકો અને ટીએમટીના રિપોર્ટ તો હું વર્ષમાં બે વાર કરવા પડે, એટલી બધી બીક લાગતી, કારણ કે એટેકની જ બીક લાગે છે અત્યારે.
<laughs> એટલી બધી બીક લાગતી એમ ને? હમ હા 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 બરોબર છે. હવે ખરેખર રસિકભાઈના માધ્યમથી હું લોકોને ત્રણ વસ્તુ જણાવવા માંગીશ. સૌથી પહેલી વસ્તુ એ કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો તો ખાસ કરીને તમે એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, કારણ કે આયુર્વેદના ઘણા બધા વિડીયો જે છે ઘણા બધા લોકોના નામથી સોશિયલ મીડિયામાં ફરતા હોય છે, પણ સાચી વસ્તુ તો એ જોવી પડે કે તમારા જેવા કે સાચી વસ્તુ તો એ જોવી પડે કે તમારા જેવા રોગ મટાડેલા હોય એવો એ ડૉક્ટર પાસે અનુભવ હોવો જોઈએ, સાથે એની પાસે ડિગ્રી હોવી જોઈએ અને એમને આયુર્વેદ સારવાર કોઈ પણ ઓનલાઈનના ભરોસે કરવી જોઈએ નહીં. બીજી અગત્યની વાત કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મા સારવાર પણ કરાવો છો તો તમે ખાસ એ ડૉક્ટરને પૂછો કે આનાથી મને કેટલો ઝડપથી ફરક પડશે અને આ સારવારથી મને કોઈ નુકસાન નહીં થાય ને મને નબળાઈ નહીં આવી જાય ને, આ બધી વસ્તુ ખાતરી કર્યા પછી જ તમારે ત્યાં પંચકર્મ સારવાર પણ કરાવવી જોઈએ. અમે અહીંયા જે પંચકર્મ સારવાર કરાવીએ છીએ એ પેશન્ટ આરામથી આવીને કરી શકે છે અને પછી પોતાના પાછા સ્થાન સુધી જઈ શકે છે અને કોઈ જ પ્રકારનો નબળાઈ કે થાક લાગતો નથી. એ જ સાચી આયુર્વેદ પ્રમાણેની પંચકર્મ સારવાર છે. રસિકભાઈ, તમને જે છે એ આમ બીજી કોઈ પણ જગ્યાએ દવા લેતા હો ને તમને ગરમ પડી એવો કાંઈ અનુભવ રહ્યો છે તમને?
એવું તો નથી થયું.
બરાબર. અને આમ તમારો કોઠો તો ગરમીનો ખરો, એમ કંઈ પણ ગરમ વસ્તુ ખાવ તો તમને શું થાય, બળતરા વધી જાય?
ખરું, બળત બળતરા વધી જાય, ઓટકાર આવે, ઘૂંટડા નીકળ્યા રાખે, એવું થતું.
હમ અને આપણી દવા ક્યારેય ગરમ નથી પડી તમને, બરાબર ને?
નહીં,
એટલે એ હું એ પણ જણાવીશ કે કોઈ પણ વ્યક્તિને એવું લાગે કે આયુર્વેદ સારવાર અમને ગરમ પડે છે તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી, કારણ કે અમે વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને દવા કરતા હોઈએ છીએ. આયુર્વેદની તમે કોઈ પણ જગ્યાએ સારવાર કરાવતા હોય, પછી તમે ઓનલાઈન કરાવતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લઈને દવા કરાવતા હોય, કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો કે હાથે કોઈ દવા કરતા હો, તમે જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. બની શકે કે તમને મોટું નુકસાન થઈ શકે છે. આપણી આયુર્વેદની સારવાર કોઈને ગરમ નથી પડતી હોતી, એટલે ગુજરાતમાં જે વ્યક્તિ એવું માને છે કે અમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે, અમને કાંઈ એની માફક નથી આવતી, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. રસિકભાઈ, તમે જ્યારે પહેલાં મારી સાથે મુલાકાત કરી ત્યારે ઓનલાઈન મુલાકાત કરી હતી, તો ઓનલાઈનમાં પણ તમને એવો જ અનુભવ થયો કે જેવો જે છે એ તમને એમ થાય કે હું તમને રૂબરૂ મળ્યો એટલું જ સારું તમને સાહેબ, બરાબર ને?
ઓનલાઈન. હા, એટલું જ સારો રિપોર્ટ
અને ઓવરઓલ તમારો જે આ વિડીયો છે એ લોકોના મનમાં આયુર્વેદ પ્રત્યે ઉત્સાહ જાગે, વિશ્વાસ વધે, એના માટે આપણે social media, Facebook, Instagram, YouTube પર મૂકી શકીએ.
મૂકી શકીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ રસિકભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.